પૂજ્ય સંત શ્રી ડાયારામ બાપુની 136મી જન્મજયંતિ મહોત્સવના સમગ્ર પ્રસંગના મુખ્ય દાતા શ્રી જગદીશભાઈ દેવજીભાઈ ગરાડા તથા તેમના ધર્મપત્ની શ્રીમતી ગીતાબેન જગદીશભાઈ ગરાડા તથા તેમના સુપુત્ર શ્રી રાજ જગદીશભાઈ ગરાડા. જગદીશભાઈ દેવજીભાઈ ગરાડા હાલ અમદાવાદમાં રહે છે એનો પરિવાર સાથે, અને એ નાનડિયા ગામના શ્રી દેવજીભાઈ રાજાભાઈ ગરાડાના સુપુત્ર છે. અને અમદાવાદની અંદર આ અવતર્ય રાજ બધા આ સાઈડમાં અવતરી, આ એમના સુપુત્ર રાજ છે, એમના ધર્મપત્ની છે અને જગદીશભાઈ છે. હવે મોટાભાગના આ એમના દીકરી તથા જમાઈ છે વીણાબેન અને મયુરભાઈ એમના જમાઈ છે. આ એમનો પરિવાર છે. હવે નાનડિયા ગામના આપણે જે મારા જેવડા જે બધા વડીલો છે એ દેવજીભાઈ રાજાભાઈ ગરાડા ને બધા ઓળખે જ છે. જગદીશભાઈ એના સુપુત્ર છે અને એ હાલ અમદાવાદની અંદર રહે છે. એક સામાન્ય પરિવાર છે, મધ્યમ વર્ગીય પરિવાર છે. જાતે મહેનત કરી અને એ પોતાના પરિવારનું આખું જે એની જે ટોટલી આપણે એમ કહેવાય કે જે ફરજ છે એ તથા એના ધર્મપત્ની બંને બજાવે છે. અને જે જગદીશભાઈ છે એ અમદાવાદની અંદર જે વિદ્યાર્થી જે નાના નાના ભણતા હોય એને લઈ જવા અને લઈ આવવાનું વાહનની અંદર એ પોતાને બે વાહન છે અને વાહનની અંદર વિદ્યાર્થીને સ્કૂલમાંથી લઈ જવા અને મૂકી જવાની એ પોતે એ પોતાનું જે આપણે વ્યવસાય છે એ કરે છે. એના સુપુત્ર જે છે રાજભાઈ છે એ ભણે છે અને સાથે સાથે એને એમએસસી બીએડ કરેલું છે અને સાથે સાથે એ વ્યવસાય પણ કરે છે. હજી બીએડ કરવાનું બાકી છે અને ચાલુ છે. અને એના ધર્મપત્ની આપણે ગીતાબેન છે એ ગૃહ ખાતું સંભાળે છે. હવે જગદીશભાઈને બાપાએ અને ઈશ્વરે આપણે એમ કહીએ કે જે એને આપણે શક્તિ આપી છે એ શક્તિને પરિણામે એને જે કંઈ એને લોકોના શરીરની અંદર જે દુઃખો હોય, હાડકાના હોય, સ્નાયુના હોય અથવા તો બીજા જે દુઃખો હોય, એ દુઃખોને દૂર કરવા માટે એની પાસે ઘણા બધા જે દુખિયા લોકો છે એ જાય છે. પૂજ્ય બાપાને પહેલાંથી માને છે અને પૂજ્ય બાપાના એ આશીર્વાદ આપે છે, પરંતુ આની અંદર એ પોતે અંધશ્રદ્ધા ફેલાવતા નથી. બાપાના આશીર્વાદ ને પરિણામે એને બાપાએ જે શક્તિ આપી છે અને એ આપણે એમ કહેવાય કે આપણે જે અત્યારે ફિઝિયોથેરાપિસ્ટ જે અત્યારે આવ્યું છે અને એના માટેની સ્પેશિયલ સાયન્સમાં ભણી અને એને જે ડિગ્રી પ્રાપ્ત કરવી પડે છે, પરંતુ ઓછા ભણેલા, પોતે જાદુ ભણેલા નથી, પરંતુ જુદા જુદા શરીરના જે દુઃખો છે એને દૂર કરવા માટે એ જે એને આ ફિઝિયોથેરાપિસ્ટની પોતે જે સારવાર કરે છે અને જે અન્ય જે સારવાર કરે છે એને પરિણામે દાતા તરફથી એને જે કાંઈ ભેટમાં આવેલું છે એ ભેટ એને બચત કરતાં કરતાં એને બાપાએ એવી પ્રેરણા આપી હતી કે મારે એના બા જે છે એની બાની ઈચ્છા હતી કે મારે એ સમયે એની આપણે જગદીશભાઈના માતૃશ્રીની ઈચ્છા હતી કે દીકરા તો ગામને જમાડવાની મારી ઈચ્છા છે. તો એના મનની અંદર તેદીની એના જે માતૃશ્રી છે એની આ જે ઈચ્છા છે પૂર્ણ કરવાની એના ઘણા લાંબા સમયથી ઈચ્છા હતી. ઈચ્છાને ઈશ્વરે બાપાએ શક્તિ આપી અને એમાંથી જે એને જે દાનમાં લોકોએ જે એને જે પૈસા આપ્યા હતા એ સતત ભેગા કરતા રાખ્યા છે અને એ પૈસા આ બાપાના 136મી જન્મ જયંતિના મહોત્સવની ઉજવણીની અંદર આ સમગ્ર ખર્ચ જે થયો છે, આ સામાન્ય પરિવાર આપણે એમ કહીએ કે મધ્યમ માર્ગી જે પરિવાર છે એ પરિવારે આજે પોતાની જે ફરજ છે, વતન પ્રત્યેનું જે ઋણ છે એ બજાવ્યું છે. તો આપણે એને ધન્યવાદ આપીએ છીએ અને બાપા એના પરિવારને ખૂબ જ શક્તિ, ભક્તિ અને સમૃદ્ધિ આપે અને આરોગ્ય અને સમાજની અંદર એને કીર્તિ આપે એવી બાપાને પ્રાર્થના કરીએ છીએ. કાંતિભાઈ ગોકળભાઈ મારવણિયા, નિર્મળાબેન કાંતિભાઈ ચારસણિયા તથા હરિભાઈ રત્નાભાઈ સવસાણી અહીંયા સ્ટેજ પાસે જલ્દી આવી જાય. આવ્યા કાંતિભાઈ?
શ્રી જગદીશભાઈ, આપણે 136મી પૂજ્ય ડાયારામ બાપુની જન્મ જયંતિના મહોત્સવના ઉજવણીના મુખ્ય દાતા જગદીશભાઈ જયજીભાઈ ગરાડાનું સન્માન કરશે આપણા ગામના શ્રી કાંતિભાઈ ગોકળભાઈ મારવણિયા. અને આ આખી સાલ ઓઢાને ખોલી ખોલી નાખો કાંતિભાઈ, આખે ખોલાઈ નાખે ઓઢાડ. હા, જુઓ, હું નાનો હતો તે દિવસે બાપાની જન્મ જયંતિ અને આ ડાયરામ આશ્રમના સમગ્ર જે પ્રસંગો આપણે ઉજવીએ છીએ, હું નાનો હતો ત્યારથી કાંતિભાઈએ તમામ રીતે આપણા આશ્રમના શ્રમની જે સેવા છે રાત દિવસ એને આપી છે. પછી શ્રીમતી ગીતાબેન જગદીશભાઈ ગરાડાનું સન્માન કરશે શ્રી નિર્મળાબેન કાંતિભાઈ ચારસણિયા અને એના સુપુત્ર રાજભાઈ જગદીશભાઈ ગરાડાનું સન્માન કરશે હરિભાઈ રત્નાભાઈ સવસાણી. ઉભા રહેજો.
આમ તો વિઠ્ઠલભાઈ જગદીશભાઈ વિશે ઘણી માહિતી આપી છે, પણ છતાંય હું થોડાક શબ્દમાં તમને કહું છું કે નાનડિયાના ખેડૂત પરિવારમાં જન્મેલા સામાન્ય માણસ કે જેને આજીવન માનવ સેવા જ કરી છે, એવા જગદીશભાઈ જે વૈદપણું કરીને જે કાંઈ રકમ દર્દી તરફથી એકત્રિત થઈ હતી તે રકમમાંથી આજે પરમ પૂજ્ય સંત શ્રી ડાયારામ બાપુની 126મી જન્મ જયંતિનો તમામ ખર્ચો ઉપાડે છે. તો મિત્રો, 136મી જન્મ જયંતિનો તમામ ખર્ચો ઉપાડે છે, તો મિત્રો એને એકવાર જોરદાર તાળીથી વધાવશો. અરે જનની તું જણજે કા દાતા કા સુર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. આવા દાતાઓને અમારા લાખ લાખ વંદન.
ફોટો લઈ અને આખા પરિવારને આપો. હરિભાઈ, કાંતિભાઈ તથા જમેરી સાથે પૂજ્ય શ્રી બાપાના આ ફોટા દ્વારા સન્માન કરશે.
બોલો સંત શ્રી ડાયારામ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય, સબ સંતન કી જય. આજે પરમ પૂજ્ય સંત શ્રી શિરોમણી શ્રી ડાયારામ બાપાની 136મી જન્મ જયંતિ નિમિત્તે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો તે બદલ હું મુખ્ય યજમાન આજના મારા પિતાશ્રી અને મારા પરિવાર ગરાડા પરિવાર સમસ્ત ગરાડા પરિવાર તરફથી આપનું અને તેમજ સંત શ્રી ડાયારામ આશ્રમ પરિવાર તરફથી આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અને જેણે નાનામાં નાના કામથી માંડીને મોટામાં મોટા સુધી કામ કર્યું છે એવા ડાયારામ સુશોભન સમિતિ તેમજ ડાયારામ સ્વયંસેવકગણ અને આપણા રસોઈયા એટલે કે ભાવિકભાઈ તથા કેવિનભાઈ પ્રભુદાસભાઈ મેંદપરા, એમનું હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. હા હા. અને અત્રે આજે આપણે 25 ડિસેમ્બરે સૌ કોઈ ભેગા થયા છીએ અને આ કાર્યક્રમની શરૂઆત તો 12મા મહિનાની 8 તારીખથી થઈ ગઈ હતી. એટલે કે સમસ્ત ગામના તમામ સભ્યોનું, દરેક ભાઈઓ તથા બહેનોનું હું હૃદયપૂર્વક આભાર માનું છું કે જેણે નાનામાં નાના કામથી માંડીને મોટામાં મોટા કામ કર્યા છે. અને આજે અહીંયા આપણી વચ્ચે પરમ પૂજ્ય સંત શ્રી દેવેન્દ્ર ભારતી બાપુ બંટિયાથી ઉપસ્થિત છે અને એમની સાથે પરમ પૂજ્ય સંત શ્રી મહામંડલેશ્વર 1008 લેકાવાળા બાપુ ઉપસ્થિત છે અને ભાવાનંદ બાપુ તથા મધુબા ઉપસ્થિત છે, એમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. અને આવા સંતો આપણા આંગણે પધાર્યા છે એટલે મને બે કડી ગાવાનું મન થાય. એસજી સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. એક ડગલું મેં તો આગળ ભાડા, જનનીતિ જગ સંત. એક ડગલું મેં તો આગળ ભાડા, જનનીતિ જગ સંત. એ માત સુડાવે ને સંત જગાડે, માત સુડાવે ને સંત જગાડે, ઈ તો ભેળવી દે ભગવાન. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો.
ધન્યવાદ, આભાર.
આ પ્રસંગના મુખ્ય દાતા શ્રી જગદીશભાઈ તથા બધા એના પરિવારનું સન્માન કર્યું. હવે આ પ્રસંગની અંદર ઉપસ્થિત જે વિશેષ સંતો અને મહંતો પધારેલ છે, એમાં દેવેન્દ્ર ભારતી બાપુ બંટિયાથી પધાર્યા છે, એને હું નમ્ર વિનંતી કરું. શ્રી સુરેશભાઈ જમનાદાસભાઈ ગરાડા, શ્રી દેવેન્દ્ર ભારતી બાપુ બંટિયાથી પધારેલ છે, એનું સન્માન કરશે. સુરેશભાઈનો તો પરિચય અમારા આશ્રમ સેવક તરીકે આપવાનો થતો નથી, કારણ કે અમે તો બચપણથી જ બાપાના અહીંયા સેવક જે તરીકે સેવા બજાવી છે ને બાપાએ અમને ઘણું બધું આપ્યું છે. હવે પૂજ્ય સંત શ્રી લેકાવાળા બાપુ, ગામ લેકાવાળા, ગાંધીનગરની બાજુમાં આવેલું છે, એનું સન્માન કરશે શ્રી દિનેશભાઈ મેઘજીભાઈ ટાંક તથા એજલ હરસુખભાઈ કૈલા. આ બાજુ, હા, રેડી. હાલો, એજલ હરસુખભાઈ કૈલા. ભાવાનંદ બાપુનું અમદાવાદ, એનું સન્માન કરશે મનસુખભાઈ મુરજીભાઈ સવસાણી. સાલ ઉડાડ મનસુખ, મનસુખ, હા, સાલ બાપુનો ઉડાડ. ધન્યવાદ મનસુખભાઈ. મધુબા નું સન્માન કરશે હાલ અમદાવાદ પ્રિયાંક દિલીપભાઈ ચાચણિયા અને વીણાબેન જગદીશભાઈ ગરાળા.
જગદીશ, આનો હાલો, આ પ્રિયંક કેમ નહીં?
જગદીશભાઈ એ
હા હા, પણ એમ નહીં, આ પ્રિયંક એવો તો હાલો હાલો, બીજું આનું આ બેનું ઓલું મોનું સન્માન.
એ થઈ ગયો. જગદીશભાઈ છે ને એ સંતો મહંતનું સન્માન કરશે. જગદીશભાઈ થઈ ગયું.
હું જગદીશભાઈને વિનંતી કરું છું, તેઓ વધારે સંતો મહંતોનો તે તથા તેમનો પરિવાર સન્માન કરશે. તાળીઓ પાડો બહેનો ભાઈઓને, સન્માન થતું હોય તો થોડીક ઠંડી ઉડાડો. જગદીશભાઈ તથા પ્રિયંકભાઈ દિલીપભાઈ ચાચણિયા બેને વિનંતી કરું કે સ્ટેજ પર હાજર રહીએ. જગદીશભાઈ તથા પ્રિયંકભાઈ દિલીપભાઈ ચાચણિયા આપણે પધારેલ તમામ જે કલાકાર ભાઈઓ છે તેમનું સ્વાગત કરે છે, સન્માન કરે છે.
બોલો બોલો બોલો. જગદીશભાઈ કલાકાર ભાઈઓનું શાલ ઓઢાડીને સન્માન કરે છે તથા પ્રિયંકભાઈ દિલીપભાઈ ચાપસણિયા ફૂલથી આવેલ કલાકાર ભાઈઓ જે છે, જે સાજિંદા છે, એનું ફૂલથી સન્માન કરે છે. ધન્યવાદ જગદીશભાઈ તથા પ્રિયાંકભાઈ. ભાવિકભાઈ પ્રભુદાસભાઈ તથા કેવિનભાઈ પ્રભુદાસભાઈ મેંદપરા બંને ભાઈઓ સ્ટેજ પાસે આવે એવી વિનંતી કરું છું. હા, જગદીશભાઈ તથા રાજ. જુઓ, ભાવિકભાઈ પ્રભુદાસભાઈ મેંદપરા તથા કેવિનભાઈ પ્રભુદાસભાઈ મેંદપરા, અમારા મેંદપરા પરિવારનું એક હું કુટુંબ છું અને એક હીરા બાપા મેંદપરાનું પરિવાર છે. એના હીરા બાપાના નાના સુપુત્ર જે પ્રભુદાસભાઈ છે એ હાલ અમદાવાદ છે અને એના બંને જે સુપુત્ર છે ભાવિકભાઈ પ્રભુદાસભાઈ તથા કેવિનભાઈ, આ બંને ભાઈઓ છે. અને બંને ભાઈઓ લોજિંગ, એ મોટા ભાઈ જે છે ભાવિકભાઈ એ લોજ ક્રેટર્સનું કામ કરે છે અને કેવિનભાઈ અને બંને ભાઈઓ જે છે એને આ જે સમગ્ર મહોત્સવ છે એને અમદાવાદથી જગદીશભાઈનો પરિચય થયો અને એને એમ કીધું કે મારે મારા વતનની અંદર મારે કામ કરવું છે, તો આપણે જે સમગ્ર આ મહોત્સવની અંદર જે રસોઈયા તરીકે એને જે હેન્ડલિંગ કર્યું છે, એની જે મેનેજમેન્ટ છે, એને જે તમામ જે જુદા જુદા જે કારીગરો પોતે લઈ આવ્યા અને જે એને કામ કરાવ્યું છે, એનું જે મેનેજમેન્ટ કર્યું છે, એની જે સેવા આપી છે બંને ભાઈઓએ, એનું સન્માન આપણે જગદીશભાઈ અને એના પરિવાર કરશે સાલ ઓઢાડી.
ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી ઉપસ્થિત છે, તેમનું સન્માન વિનુભાઈ
ધારાસભ્ય આપણા વિસ્તારના શ્રી અરવિંદભાઈ લાડાણી ઉપસ્થિત છે, એમને વિનંતી કરું છું તેમનું સન્માન વિનુભાઈ ભીમજીભાઈ ગરાડા ઉપસરપંચ શ્રી સન્માન કરશે. બંનેને સ્ટેજ પાસે આવવા માટે હું વિનંતી કરું છું. ખૂબ ખૂબ આભાર.
બોલો ડાયારામ બાપાની જય, બોલો ડાયારામ બાપાની, બોલો ડાયારામ બાપાની જય. આજે આપણે 136મી જન્મ જયંતિ ઉજવીએ છીએ. એમના મુખ્ય દાતા શ્રી જગદીશભાઈ દેવજીભાઈ ગરાડા તથા એનો પરિવાર છે, એ તો આપ સૌ વિદિત છે. અને હવે લેવાબેનનું સ્વાગત થઈ રહ્યું છે. હવે આપણે 137મી જન્મ જયંતિ 25/12/2025 એના મુખ્ય દાતા આપણા ગામના વિરોજા પરિવાર તથા આપણા ગામના જે બહાર રહે છે એ વિરોજા પરિવાર આવતા વર્ષના મુખ્ય દાતા રહેશે. એ ગયા વર્ષે પણ આપણે જાહેરાત કરી હતી અને આજ વખતે પણ જાહેરાત કરીએ છીએ. ત્યાર પછી 2027નું વર્ષ, 26 નહીં 27, 2027ના વર્ષના પણ આપણને દાતા મળી ગયા છે. એમની હું જાહેરાત કરું છું. સંત શ્રી ડાયારામ બાપુની 139મી જન્મ જયંતિ મહોત્સવના મુખ્ય દાતા છે, સમગ્ર ખર્ચના મુખ્ય દાતા છે સ્વર્ગવાસ શ્રી વિપુલભાઈ વલ્લભભાઈ રાજકોટિયા ના સ્મરણાર્થે તેમના ભાઈ શ્રી રાજેશભાઈ વલ્લભભાઈ રાજકોટિયા, કે જે મૂળ ગામ એનું ગળવાવ છે, માણાવદર તાલુકો, ગળવાવ ગામના છે અને હાલ તેઓ વલસાડ રહે છે. એટલે હસ્તે શ્રી રાજેશભાઈ વલ્લભભાઈ રાજકોટિયા તથા શ્યામકુમાર રાજેશભાઈ રાજકોટિયા તથા અભિષેક કુમાર રાજેશભાઈ રાજકોટિયા. તેઓના મૂળ ગામ ગળવાવ છે અને હાલ વલસાડ ધરમપુર વલસાડ રહે છે અને વલસાડ અને ધરમપુરમાં એમનો બિઝનેસ છે. શ્રી પટેલ મોટર્સ વલસાડ ધરમપુર, ત્યાં તેઓનો બિઝનેસ છે. અને તેઓ 2027 એટલે કે 25/12/2027ના રોજ જે આપણે 139મી જન્મ જયંતિ ઉજવવાના છીએ તેના સમગ્ર પ્રસંગના મુખ્ય દાતા તરીકે રહેશે. એની આપણે તાલીઓથી વધાવીએ. અને હવે શ્રી વલ્લભ રાજેશભાઈનો આપણે થોડોક પરિચય અને એમની ઓળખાણ લઈએ તો હું રાજેશભાઈને તથા તેમના સુપુત્રો બંનેને વિનંતી કરું કે તેઓ સ્ટેજ પાસે આવે અને એને તાલીઓના ગડગડાટથી વધાવીએ. રાજેશભાઈ તથા એમનો પરિવાર એ બાપાના અનન્ય ભક્ત છે. તેઓના ઘરે પણ એક બાપાને પુરાકદની ફોટો રાખી અને મંદિર બનાવેલું છે અને સરસ રીતે મંદિરે છે અને એ રીતે એઓ બાપાને પહેલેથી જ માનતા આવે છે અને એમની લાગણી ગઈ સાલે હતી, ગઈ સાલે પૂછતા હતા આપણને અને આજ વખતે એમને જાહેરાત કરી છે કે 2027 એટલે કે 26 શા માટે નહીં, આપણા માટે 26 25/12/2026નું 138મી જન્મ જયંતિ માટે વર્ષ ખાલી છે, તો એની પણ એક જાહેરાત કરી દઉં કે કોઈને એમાં દાતા તરીકે નોંધાવવું હોય તો લાભ લઈ શકે છે. ને 2025 2027 139મી જન્મ જયંતિના દાતા આપણને મળી ગયા છે, એને એનું બુકિંગ લેવામાં આવે છે, બરાબર. પછી 26માં તેઓ શા માટે નથી એવો ઘણાને પ્રશ્ન થતો હશે, પણ પ્રશ્ન સાવ નોર્મલ છે કે 25/12/2027ને શનિવાર આવે છે, એટલે શનિ રવિ એ લોકોએ પસંદ કર્યો છે કે જેથી કરીને પબ્લિક વધુ થાય અને 2 વર્ષનો ગાળો જાય એટલે અહીં કે અમારે વધુમાં વધુ પબ્લિક અહીંયા કરવી છે અને આજુબાજુના ગામડાના બધા પણ માણસો આવે અને અમારો પણ ન્યાનો હોત સ્ટાફ હંધોય આવે, એ માટે એને શનિ રવિ આવે એટલે હું રજાના દિવસ હોય તો ઘણા બધા ફેમિલી આવી શકે, એ હેતુથી તેઓએ 2027નું વર્ષ પસંદ કરેલું છે. હવે વલ્લભ ભાઈ રાજેશભાઈને બે શબ્દ માટે હું વિનંતી કરું કે એ બોલે.
બોલો સંત શ્રી ડાયારામ બાપાની. નાનડિયા ગામને હું વિનંતી કરું છું કે મોટા નાના વડીલોથી કહું છું કે તમે બધાય અમારે ભાવભર્યું આમંત્રણ છે, જમાયુને ખાસ આમંત્રણ છે કે બધાય પહોંચી જવા નમ્ર વિનંતી. 27માં હળી મળીને આ કામ કરવાનું છે, બરોબર? એટલું કંઈ હું વિરમું છું.
હવે આપણે ફરીથી તાલીઓના કડકડાટથી એમને વધાવી લઈ અને
ને એક તો ગમે એ થાય તાલિયુના ગડગડાટ વગાડો એટલે તો કાંઈક મજા આવે કલાકારને કે આ પબ્લિક છે એમ. કલાકાર ના મોરા પડી જાય તાલિયું પાડીએ તો આપણે જયકાર થવો જોઈએ કે આમ જય ડાયારામ બાપા.
બોલો ડાયારામ બાપાની જય.